એક તો અમારે જવાબ દઈ દઈ સાહેબને હું હાવ થાકી રહું, એવા હે ને સાહેબ, માને જ નહીં, જવાબ દેવા જ પડે.
શું કરો છો સંદીપ? આજ તમને ખબર છે હું છે? આજે છે ને કડવા ચોથ છે, તો હું છે ને રોઈ છે. હમણાં સાંજ પડે ને એટલે મને પાણીની તેવી તરસ લાગી, પણ પીવાય તો નહીં.
તું રહી છે? અરે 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 સોનલ, આવી રીતે હોય? ન રેવાય. એક તો તને આવી રીતે પ્રેગ્નન્સીમાં છે ને તું રહી, ન રેવાય સોનલ આમાં.
તમારા માટે તો હું ગમે એ કરવા તૈયાર છું. કડવા ચોથ તો તમને ખબર છે ને કે આપણે જ્યારે લવ કરતા ત્યારે હું રહેતી, હે, ત્યારે તમે છાના મોના પાણી પીવડાવવા આવતા રાત્રે. અત્યારે તો હું રહું જ ને, કાંઈ ન થાય એમાં શું થાય લે, કાંઈ નહીં થાય.
તો તે આ કંઈ નથી ખાધું, આખો દી પીધું નકર ખાધું, હે? તને કહું છું, ખબર પડે કે નહીં તને?
તમારે છે ને ઉપર અગાસીમાં આવવાનું છે, મસ્ત રેડી થાઈશ અને મસ્ત મસ્ત લાગીશ આજ તો સંદીપ. હા જો, હાલો જલ્દી જલ્દી છે ને હવે જો સૂરજ ઢલવા માંડ્યો છે, હમણાં ચાંદો નીકળશે. આજ તો કેટલીક રાહ જોવડાવે કે નીકળી જાહે કા. <laughs> આ તો જો મમતા બેન કેવા અસલ તૈયાર થયા છે કા. આ તો કડવા ચોથ છે ને એટલે તો હાવામાં આમ મસ્ત લાગો છો આ સાડીમાં. કોઈ દી એટલો તો તૈયાર થાવ જ નહીં, આ કેવા મસ્ત થયા, નવરાત્રીમાં નતા થયા એટલા તૈયાર, એવા મસ્ત મસ્ત લાગો છો આજ તો તમે. હા હો, આજ તો તૈયાર થવું પડે ને, આ તો કડવા ચોથ છે. <laughs> આ તો રહ્યા છે હવે, જો ટોલા કાંઈમેથી બે આવી જાય ને કા, તો વહેલો ચાંદો ઉગે ને તો આપણે છે ને પાણી તો પીવાય. હા, પાણી નથી પીવા તો મને તો એવી કરતર થાય, તૈયાર થઈને તોય મન જાણે મારું હાય છે હો.
લે, આજ કડવા ચોથ છે, તમે બે રહ્યા લાગે. <laughs> હું કહું કે આ બે જણીઓ હું વાતું કરે છે. હા, હારું લ્યો, બે રહ્યું ને કા. હાલો, હું ઘેર જઈને, મેં આ તો પાણી નથી પીધું, તી રેવાય તો રહી લઉં કા.
આથી રહી લેવાય, એવું કંઈ નંબરે લે, રહેવું તો જોઈએ ને આપણે, કડવા ચોથ તો કા. <laughs> જાઓ ઘરે જઈને ફટાફટ બધું તૈયાર કરી લ્યો, રહેવું હોય તો.
બા, આ તો બધી કડવાશ રહ્યું બા, હું કેમ રહું? મેં આ હવાનું પાણી તો નથી પીધું, પણ આ તો થોડા માનીએ બા. તમે એને જરીક સમજાવો તો ખબર પડે. હે બા, એને એમ ન થયું બા. હમણાં છે ને બાઈધા, મેં એને કીધું ને કે હું થોડી મોઈલે જાઉં, તો મારા હામું ઉપડા, મને કે હાથ ચાલાકી થઈ જાય. હું કહું, હાથ ચાલાકી થોડી કરવાની હોય એમાં કંઈ. ઈ તમા છે ને બાઈક ગયો છે, કાલ આવી એમ કહેતો તો કઈ ગયો. એટલે તારે હવે રહેવા હોય તો રહેજે, પણ ઈ તો નહીં હોય હવે પછી. ઈ હોવો જોઈએ ને, ઈ નથી. ઈ તો એને ખીજ છે, ઈ તો તને ખબર છે, એને એવું મનથી જીવું છે. હવે પછી શું કરું છોકરી આપણે, હે? કંઈ વાંધો નહીં, તાર જાઉં ન જાઉં તાર મનની મરજી. જો હું તો ખાલી તને પૂછતી હતી, પછી તું ખોટે ખોટી રાયડું નાખવા માંડી. કંઈ વાંધો નહીં, તાર મનની મરજી, તાર છોકરાને તો હું રાખી, તને ખબર છે. હે, યાદ ન તો તું રહેવાનું રહેવા દે મારી દીકરી, હા ને? હા બા, હવે હું રિયા તો છે નહીં, ખોટે ખોટું મારે કારણ વગરનું રહેવું ને, હે? ના રે ના, કંઈ નથી રહેવું હવે. હાલો, રાંધવાનું કરી નાખું એટલે કામ પતે, કારણ વગરનું હું મારે ઓલું કરવું, હે બા?
હા, તમે આજે ટાઈમે આવી ગયા, મને તો બહુ જ ખુશી થઈ હો. હા છે, આજે તમે ટાઈમે આવી ગયા.
મસ્ત લાગો છો આજ તમે, કેવા મસ્ત લાગો આ કપડામાં તો. આ તેલા ચાંદે વેલો નીકળો. તમે પણ હવે અહીંયા મોઢું સડાવેલું રાખો. અમે હવાનું પાણી નથી પીતું, કંઈ નથી કર્યું, તોય તમે આજ હાવ મોઢું સડાવેલું સડાવેલું છે. હાવ કેવા છો તમે તો હાવ.
હા હો, આ તો મને એમ થયું કે હાલ તારા માટે થઈ અને છે ને મેં કીધું વહેલો આવી જાઉં કહું. <laughs> તું આજ રહીને કાં પાણી તરસે લાગી ગઈ છે ને તને? આ વ્રત બહુ કઠિન છે કા? હે, મને વિચાર થાય કે જો તો ખરી કેવું કઠિન વ્રત છે આ તો.
હા, મસ્ત લાગશે હો સોનલ, આમાં તો તું બહુ જ મસ્ત લાગ, કેવી અસલ લાગશે. પણ તું મારા માટે થઈને એટલું તે કઠિન વ્રત કર્યું, પણ આવી રીતે આપણે આપણા બાળકનું ધ્યાન રાખવું પડે ને સોનલ, હે?
મારે તો તમારું ધ્યાન રાખવાનું ને એનુંય રાખવાનું, એવું થોડું હોય લે. હાથોં में पूजा की थाली, आई रात सुहागों वाली, चांद को देखूं, हाथ में जोड़ूं, कड़वा चौथ का व्रत मैं तोड़ूं। तेरे हाथ से पीकर पानी, दासी से बन जाऊं रानी। आज की रात जो मांगे कोई वो पा जाए रे। घर आजा परदेसी, तेरा देश बुलाए रे।
હાચી સોનલ, તે મારા માટે એટલું કર્યું, હું બહુ જ ખુશ થયો. હવે ફટાફટ હાલ તું પાણી પી લે.
હા, તમારે પીવડાવવાનું હોય, મારે ન પીવાનું હોય. હાવ કેવી વાતો કરો છો? ચાલો જલ્દી જલ્દી પીવડાવો હવે પાણી.
પાણી તો પીવડાવું. હા, તારે ખાવું શું છે? ઘરે બનાવું કે બહાર ખાઈ આવું? બેયને જ બોલ તું. ના તો મસ્ત લાગશે હો. ને છે ને હવે આ કપડાં બદલાવી નાખજે, આવા કપડાં પહેરીને થોડું જમવા જવાય.
હા હો, આ કપડાં પહેરીને તો ન જવાય, પણ છે ને શું કહેવાય, ઘરે બનાવી નાખશું કંઈક કા? હે, નહીં માનો તમે, ઘરે નથી બનાવવું?
ઘરે પછી કંઈ કરી લઈ તું. આમ તો જો કેટલા વાગી ગયા. હાલને જમી આવીએ, કંઈ વાંધો નહીં. બીજું હું કાં સોનલ? હાલ હાલ જલ્દી કર હવે. હાલ એક પાણી પી લે.
સાચી, હું તો એમ કહું સંદીપ, તમે સાતો સાત જન્મ તમે મને મળો. સાચી, તમે કેટલું મારું ધ્યાન રાખો, કેટલું મારું ધ્યાન રાખો. સાચી હો સંદીપ.
તું અહીંયા મને હાત જન્મ મળ, હું તો એમ જ કહું, બરાબર ને હે સોનુ?
હવે બોલો, તમારા માટે હું ગિફ્ટ લઈ આવ્યા? તમે કહેતા હતા ને કે હું ગિફ્ટ લઈ આવી, લઈ આવી. બોલો, શું લઈ આવ્યા કે નથી લઈ આવ્યા મારા માટે ગિફ્ટ?
હા, તો તું ગિફ્ટ હાટું રહી કા? મને થોડી ખબર હતી કે તું આજુ વખતે રહેવાની છે. મને એમ કે આવું હે તી તું નહીં રહી, ન જ રહેવાય ખરેખર, પણ તોય તું રહી, કંઈ વાંધો નહીં, મારા માટે થઈને રહી. ગિફ્ટ તો મેં કંઈ નથી લીધું, પણ આપણે બે જમી આવીએ ગિફ્ટ, બીજું શું કરવું મારે અત્યારે તો? મારે તને તાત્કાલિક શું લઈ દેવું બોલ?
હું લઈ દેવાનું હોય? વાતું કરતા લઈ દે, લઈ દે, લઈ વાતુડા.
લઈ દે, લઈ દે.
हाथों में पूजा की थाली, आई रात सुहाग वाली, चांद को देखूं, हाथ में जोड़ूं, कड़वा चौथ का व्रत मैं तोड़ूं। तेरे हाथ से पीकर पानी, दासी से बन जाऊं रानी। आज की रात जो मांगे कोई वो पा जाए रे।
હજી બહુ જ મસ્ત લાગે છે હો તું, કેવું મસ્ત લાગે. હાલો, જલ્દી જલ્દી પાણી પી લે, હવાની ભૂખી હે. હાલ હવે મારે મોડું થાય, ઝટ ઉતાવળ રાખ હવે, ઝટ પાણી પી લે એટલે હું અહીંથી હાલતો થઈ જાઉં.
Thank you, તમે મને કીધું કે મસ્ત લાગે છે. તમે પણ મસ્ત લાગો, આજે મસ્ત તૈયાર થયા. આ કલર તમને બહુ જ સૂટ કરે છે. હા, પણ એટલી વાર તમે ઊભા, થોડીક વાર ન ઊભી હોગો? હે, એટલી વાર તો તમે ઊભા, 5 મિનિટમાં તમારે ક્યાં જવું છે? હજી તો આવ્યા તમે ઘરે. કોક દીક તો તમે, અમે તમારા માટે રહીએ તો તમે એટલું તો તમે વિચાર કરો, સીધું ભાગ ભાગ કરો તી.
એટલે મારે કામ હોય ને, આવ્યો થાયકો પાયકો ને ત્યાં 15-20 મિનિટ થયા ઉભાડ્યો મને અહીંયા. એટલું નથી જોતી કે થાયકો હું આવ્યો બાર ગામથી. ઝટ પતાવી તારી જે વિધિ હોય એ, રોગે રોગે ઊભી હોય.
કાંઈ વાંધો નહીં, ફટાફટ પાણી પીવડાવી દો ને તમે જાઓ, વાંધો નહીં. ભાઈ રે માં, ભાઈ તો જો કેવા બેનને ઓલું બોલે છે, તમને કહું.
એનો મગજ પહેલેથી જ એવો છે, એનો મગજ એવો તામસિક છે, કારણ વગરના ન હોય ને એમાંથી બાદરા ઉપાડે. બિચારા બેન હવારના રહ્યા છે, પાણી પીધું નથી એના હાટું, તો એને એમ ન થવું જોઈએ હે કે મારે એમ ન બોલવું જોઈએ. તો બેન સારા કહેવાય, તું હોય તો મને ઉપર ફામી.
હા હો, મારો તો મગજ જ એવો છે.
હા, તારો મગજ એવો થઈ જાય. હા, એટલે હવે તે પાણી પી લીધું ને, હવે હું જાઉં હો.
હા, જાઓ. બસ બધાને સલામત રાખજો અને વ્રત કર્યું એ માની લેજો. એનો મગજ જ એવો છે, શું કરવું મારે? તમારા માટે શું લઈ આવ્યા એ તો કયો, શું શું લઈ આવ્યા કે કાંઈ નથી લઈ આવ્યા?
લઈ આવ્યો ને તારા માટે મસ્ત મજાની સાડી લઈ આવ્યો. હાલ હાલી પહેરજે, હમણાં ઓલાનો પ્રસંગ છે ને ત્યાં હું કાલ તારા માટે સાડી લેતો જાઉં. તારી સાડી જ નથી ને, ઓલી થઈ ગઈ બધી, હું તો આજ સાડી લેતો જાઉં.
Thank you, મારી સાડી જ લેવી હતી, મને એકદમ સાડી લેવાનું મન કીધું. Thank you, તમારા માટે સાડી લઈ આવી. મને બતાવજો તો ખરી હો ને.
પાછું બતાવીશ. હું છે ને છાનો મુનો ગામમાં નતો ગયો, તું નથી કહેતી કે તમે ક્યાં જાઓ ક્યાં જાઓ? મેં કીધું ગામમાં હમણાં આવું, તો તું નથી કીધા કે અત્યારે ગામમાં શું કરવા જાઉં? હું તારા માટે સાડી લેવા ગયો હતો. આજ છે ને મારો પગાર આવ્યો તો મેં કીધું કાલ આના માટે સાડી પહેલાં લઈ લઉં કે પછી હું બધું કરીશ, બરાબર ને?
હા હો, એ વાત સાચી છે. Thank you, thank you, thank you, thank you, તમારા માટે લઈ આવ્યા. અને સાત જન્મ સુધી તમે જ મારા પતિ બનો એવી પ્રાર્થના કરું છું. હે ભગવાન, કેવો પતિ છે મારો, આવું કરે. મારી પાણી મેં એના માટે થઈ નથી પીધું, પણ જો તો કાંઈ વાંધો નહીં, જે હોય બીજું હું, આપણે સહન કરવાનું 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 છે.
હાલ હવે ઘરે જઈ હો. હાલ હું અહીંથી નીકળું, પછી છે ને આપણે બે જઈએ જમવા.
હા, હાલે હું હમણાં આવું હો ને. પર માં મમતાબેન, તમે એટલું બધું કર્યું તોય જો તો ખરી, ઈ કેવા હે, હું કહું જો તો વયા ગયા. કાંઈ વાંધો નહીં, એનો મગજ પહેલેથી જ એવો છે હે. શું કરું મારે, મારું તો કાંઈ હાલવાનું નથી એમાં. હું સવારની ભૂખી તરહી હું, તમે જોવો ને એટલે હરખથી તૈયાર થઈ હું. તમે એટલે જ કહું ને, મને કંઈ શોખ નથી રહ્યો નોરતામાં, તમને ખબર ને મારે આમ જ રહેવાનું, કાંઈ વાંધો નહીં. હવે એનો સ્વભાવ જ છે એવો, બધાય કેવું રાખે કરે હે, મારે તો આમ જ રહેવાનું. એવો સ્વભાવ એનો, પહેલેથી જ તીખો સ્વભાવ. મારા હાહુય કોઈ દી કંઈ ન કહે કે દીકરા આમ ન રખાય વહુને. કાંઈ વાંધો નહીં, હું તમારા છોકરા સામું જોઈને રહું તોય હું વ્રત રહી. ના ના, મારે એટલું તો કરવું જોઈએ ને ઘરવાળા માટે. પણ એને કંઈ સમજણ જ નથી. કાંઈ વાંધો નહીં. હે, બધાયનું જોઈને મને ઓલું થાય કે જો તો ખરી કેવું મેં ઓલું કર્યું ને ઘરમાં તમે જોવો ને મારું કેમ રહું કેમ નહીં, હે, પણ ન સમજે, કાંઈ નહીં, ન સમજે તો. સાચી વાત છે, મને જોઈને કંઈક થતું હતું, જો તો ખરી આ તો હાવ કેવું કરે છે ભાઈ. હું આને ઈ જ કહેતી હતી કે આ ભાઈ તો બહુ ઓલું કરે છે, તો કે સાચી વાત છે તારી, તઈ આવું કરે ભાઈથી? મને તો હા વિચાર થઈ ગયો. હાવ તમે તો પણ કંઈ બોલો નહીં તી. તમે રડો માં, તમે રડો ને તો મને રડવું આવી જેવું થાય કે પત્ની પતિ માટે કેટલું કરે પણ પતિને કાંઈ નથી. તમારા અમુક હોય ને આવા. કાંઈ નહીં, તમે વ્રત કર્યું ને એટલું ઘણું છે, હું તો એમ જ કહું. બસ તમે રડોમાં. મમતાબેન, મને બધી તમારે ખબર છે, તમારા ઘરવાળાનો મગજ કેવો છે કેવો છે મને ખબર છે. રડોમાં બેન, મને રડવું આવે ને. તમને ખબર છે ને હું કેટલું રાખું, બધાયનું કેટલું રાખું, તોય આવી રીતે કરે. વિચાર તો કરો મારે શું કરવાનું આમાં? હે, તમને ખબર છે ને કે હું કેટલું રાખું? મારા હાહુને કડ ભાંગી હતી તો એ મેં કેટલું કર્યું હતું, તમને નથી ખબર? શું કરવું લ્યો, શું કરવું? અટાણી ભાઈ ગઈ કયું નું ઉભાડો ઉભાડો કહેવાય. એટલું તો આપણે 5 મિનિટ તો ઘરવાળો દઈ શકે ને. હે, ક્યારેક વરસ દી એકવાર, બાકી તો ક્યાંય એને કંઈ પડી જ નથી મારી કે મારે કેમ રાખવી ઘરવાળીને, કેમ નહીં, હું કરવું હું નહીં. વાત જવા દો, મારા છોકરા હાટું રહું, કઈ મેં એને હોસ્ટેલમાં નાખી દીધો હોય. સાચી વાત છે, રડોમાં મને ન ગમે મમતાબેન, તમે રડોમાં મને કંઈક થાય છે. હાવ ના ના, હું ક્યાં રડું છું? ના રે, હું તો તમારી પાસે બેન જેવું થઈ ગયું તે રડવું આવી જાય. હા, બસ એમ જ રહેવાનું. હા, તમને કહું, હાલો હાલો હવે જલ્દી થાળી લઈ લ્યો, થાળીને વજન લાગે એવી ભૂખ લાગી. એટલે હોટલમાં વારો નહીં આવે તો એના કરતાં હાલો ને ઘરે કંઈક બનાવીને ખાઈ લઈ. સાચું કહું સંદીપ, હો પ્લીઝ.
હાલ હાલ, કંઈક જઈએ જમવા, હાલ ને લઈ જાઉં તો. કંઈ તીખું તમતમ તું ન ખાતી, એમને એમ નોર્મલ ખાઈ લેજે. પછી એમ ન કહેતી આ ખાવું ને મંચુરિયન ખાવાનું, ઓલું ખાવું ને, એના કરતાં હે ને સાદું જમી આવી. હાલ, શાક રોટલી, મસ્ત દાળ ભાત ને, હાલ હાલ હાલ.
હાલો, તમે કયો તો જમી આવી, નકર તમને એમ ન થાય કે જો સોનલ ના પાડે. આજ લઈ જાઓ છો તો. હાચે મસ્ત લાગુ છે ને સંદીપ? એક વાત તો કયો, તમે કહેતાય નથી તૈયાર થાવ તમારા માટે તો, એટલું તો કયો.
કહું તો ખરી સોનલ, હવે તને કેટલી વાર કીધું મસ્ત લાગે મસ્ત લાગે, પણ હું કહું કે ત્યાં આવા થોડા કપડાં પહેરીને જવાય, બધાય જોયા રાખે ને કે આને હું લગ્ન થયા હું હમણાં ને હમણાં. <laughs> એટલે તને કહું છું કે છે ને તું છે ને હું કહું કપડાં બદલાવી લે, બીજું કંઈ નહીં, મસ્ત લાગશે.
સરસ, હાલો ભલે. હા હાલો, રેડી થઈ જાઓ, તમે નીકળો. નીચે ગાડી કાઢતા થાવ, ગાડીમાં જાઓ, અત્યારે સ્કૂટરમાં નથી જાઓ, કેમ કે હાવ થાકી ગઈ હું.
હારું હારું, હાલ ગાડીમાં જાય, સ્કૂટરમાં નથી જાવ. ઉતાવળ રાખજો જરી.
હા હા હા, પણ હા.